હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મંચુરિયન. મંચુરિયન બનાવવાનું શરૂ કરીએ. જો આ કોબીજ લીધું છે, આ લીલી ડુંગળી લીધી છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે, કેપ્સિકમ મરચાં લીધા, ડુંગળી લીધી છે, ગાજર લીધું છે, ધાણા લીધા છે અને લસણ ને આદુની એ બનાવ્યું છે, કટિંગ કરેલું છે અને ટામેટા સોસ લીધેલું છે, મેંદો લીધેલો છે, કોર્નફ્લોર લીધેલો છે અને આ સોયા સોસ લીધેલું છે. હવે આપણે કોબીજને સૌપ્રથમ પહેલાં કોબીજને છીણી લઈશું, એનો માવો બનાવી દઈશું. થોડું મોટું છીણ રાખવાનું છે આપણે, કારણ કે પાતળું હોય તો પછી એ થઈ જશે. હલો ફ્રેન્ડ, દેખો આપણે હવે કોબીજ છીણી લીધું છે, એની અંદર મસાલા કરીશું. મસાલા કરતાં પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ ગરમ થઈ જાય ત્યારે મસાલા તૈયાર કરી દઈશું. સૌ પ્રથમ પહેલાં આપણે છે ને અને અંદર આદુ લસણની પેસ્ટ નાખીશું, થોડી લીલી સમારેલી ડુંગળી નાખીશું, બીજી આ વઘાર માટે રાખીશું, થોડા કેપ્સિકમ મરચાં નાખી દઈશું, થોડો ગાજર નાખીશું, સમારેલું ગાજર છે, બીજું આપણે વઘારમાં નાખીશું, પછી થોડું લાલ મરચું નાખીશું અને મીઠું નાખીશું સ્વાદ મુજબ. હવે આપણા મેદો છે, આશરે 100 ગ્રામ જેટલો મેદો લીધેલો છે, એ નાખીશું. પછી જરૂર પડશે તો પાછો નાખીશું આપણે. એ નાખી અને આપણે લોટ બાંધવાનો છે. અને 2 ચમચી જેટલો કોર્નફ્લોર છે એ આપણે નાખીશું. આપણે એનો લોટ બાંધી લઈશું. પાણીની જરૂર તો નહીં પડે, પણ જરૂર પડશે તો આપણે નાખીશું પાણી.
આમાં આપણે મસાલા નાખી દીધા છે. હવે નાના નાના બોલ્સ બનાવી લઈશું, પછી એને તળી લઈશું. મનગમતો શેપ આપવાનો આપણે. બધા બનાવી લઈશું આપણે. હલો ફ્રેન્ડ, આ બધા બોલ્સ તૈયાર થઈ ગયેલા છે. હવે એને આપણે તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, એને તળી લઈશું. આપણે સોનેરી રંગના થાય ત્યાં લગીન તળી લેવાના છે એને. થોડો ધીમો કરી લઈશું, કારણ કે વધારે ગેસ ધીમો હશે તો ઉપરથી બળી જશે અને અંદર કાચા રહી જાય. થોડો મીડિયમ રાખીશું. જો આ રીતના બધા સોનેરી રંગના થઈ જાય એટલે કાઢી લેવાના. બધા આપણે આ રીતના તળી લઈશું. અને જો આ બધા બોલ્સ તૈયાર થઈ ગયા છે, જો સરસ. હવે એને ગ્રેવી કરીને આપણે એને શેકી લઈશું. સૌ પ્રથમ પહેલાં આપણે ગેસ સળગાવીશું, એમાં થોડું તેલ નાખીશું. થોડું ગરમ થાય એટલે આપણે થોડી ડુંગળી નાખીશું. પછી આદુ લસણની પેસ્ટ છે એ નાખી દઈશું.
થોડા ગાજર નાખીશું. વેજીટેબલ આપણે બનાવીએ છીએ. એના અંદર આ લસણ છે અને આદુ કાપેલું છે, ઝીણું ઝીણું સમારેલું છે, એનું બે લસણ શેકી લઈશું બધું. ધીમી આંચે શેકીશું થોડું. લસણ છે, ડુંગળી છે, આદુ છે, બધું બફાઈ જાય ત્યાં લગી બધું શેકવાનું છે. પછી આ થોડી લીલી ડુંગળી નાખીશું, એ બી આપણે સજાવવા માટે રાખીશું. હવે થોડું એ થાય એટલે આપણે સમારેલું કોબીજ છે થોડું એ નાખીશું. હવે આ બધું શાકભાજી બધું ચડી ગયું છે. હવે એના અંદર આપણે મસાલા નાખીશું. આ ટામેટા સોસ નાખીશું, ટામેટાનો સોસ છે. જો એના અંદર થોડુંક પાણી નાખવા જેવું લાગે તો થોડુંક પાણી નાખી આપવાનું આપણે, એટલે ગ્રેવી થાય ને એટલા માટે. પછી એના અંદર છે આ મંચુરિયન મસાલાની છે ગ્રેવી છે. અને આ સોયા સોસ એ નાખીશું થોડું આપણે. હવે એના અંદર આપણે બોલ્સ બનાવ્યા છે એ નાખી દઈશું.
થોડું મીઠું ઉપર નાખી દઈશું થોડું સ્વાદ પ્રમાણે. આ ઠંડુ થાય એટલે આપણે સર્વ કરી લઈશું. જો હવે કાઢી લઈશું અને અંદર આવી અને આપણે લીલી ડુંગળી અને ધાણાથી સજાવી લઈશું.